તો હું સવાર સવારમાં ઉઠી ગયો તો ને ઉગી ગયો તો મારો પહેલો દિવસ અને મારો વ્લોગ બનાવવાનો પહેલો દિવસ.
રોમ રોમ ભાઈઓ.
સવારમાં ચા બની ગઈ હતી ને હું પીવા ગયો ચા. ત્યાં તો અમારી એક બબુડી મને જોઈને
હિતા કાકાને વ્લોગ બનાવવાનું ભૂત વળગું છે.
અને પછી હું આવી ગયો તો બાવળા કાપવા, કારણ કે અમારા યાર રોજડોનો ત્રાસ છે. અને તમે જોઈ રહ્યા છો એને બોલતે ગાંડા બાવળા.
પાડ દેંગે.
અને આ છે બાવળાની સુઈ, ના જોઈએ તો જોઈ લો. અને હવે આ બાવળાને અમે કાપવાના છે, જો. અને બાવળા કાપીને હું નીકળી ગયો તો ઘર બાજુ. ત્યાંથી તો મારા હથિયાર ભૂલી ગયો તો હું. અને મારા હથિયાર લઈ લીધો ને પછી હું નીકળી ગયો ઘર બાજુ. અને ઘરે હું પાણી પીતો હતો અને મારો ભત્રીજો.
હિતા કાકા, એકલા એકલા પાણી ઠૂસો તો મને પાવ ને.
અને પછી મારી મમ્મી બોલી કે
ખાવા ઠોક લે ખાવા.
પાછા નીકળી ગયા હતા બાવળા કાપી, તો મારા ભાઈને ઉઠાવી લીધો બાવળા કાપીને. મારો ભાઈ બોલતો હતો.
મારા હવે વ્લોગ ન બને મસ્ત રમાડ.
અને બાવળા કાપીને આવી ગયા હતા ઘરે. અને ઘરે આવીને હું ઉપડી ગયો હતો નાવા. મેં ધોઈને તૈયાર થઈને પછી મારા ભાભી બોલ્યા કે
આટલા તૈયાર થશો તો મારે કઈ ફરવાને જવા નહીં જવાનું.
અને ત્યાંથી હું નીકળી ગયો તો મંદિરે. અને મંદિરે જતા મળી ગયો તો મારો વાંઢો દોસ્ત. એમને કોઈ ફલાણી હોય તો જોજો.
હા, જોજો એ જોજો.
અને ત્યાંથી આવી ગયો તો હું મંદિરે. હે ભગવાન, બધાનું ભલું કરજે અને શરૂઆત મારાથી કરજે. ચલો મિત્રો, અંધારું પડી ગયું છે, હવે મળીએ બીજા વ્લોગમાં. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો.